ગુડ મોર્નિંગ મારા વાલા વિદ્યાર્થીઓ. તો આજે આપણે શું વાત કરવાના છે? આજે મધ્યકની એક ખૂટતી આવૃત્તિનો દાખલો આપણે ગણવાના છે, બરાબર? કેવો હોય છે આ દાખલો અને કેવી રીતે ગણી શકાય એની તો ચર્ચા કરવાના છે. દાખલો છે, વર્ગો આપ્યા છે જીરો થી દસ, દસ થી વીસ, વીસ થી ત્રીસ અને એ રીતે નેવું થી સો સુધીના તમને વર્ગો આપ્યા છે. આવૃત્તિ જોઈએ તો આઠ, ચાર, વીસ, પિસ્તાલીસ, ચોસઠ, બત્રીસ, એફ આઠ બે બે, એટલે એનો મતલબ કે એક ખૂટતી આવૃત્તિનો આ દાખલો છે, બરાબર છે. હવે જો એક ખૂટે છે આવૃત્તિ તો આપણી પાસે એક એક્સ્ટ્રા માહિતી હોવી જોઈએ દાખલામાં. તો જો તમને મધ્યક આપી દીધો છે તેતાલીસ પોઈન્ટ પંચોતેર, તો આ રીતે તમને દાખલો આપેલો છે, બરાબર? એક ખૂટતી આવૃત્તિ, એક એક્સ્ટ્રા માહિતી. હવે આ જે મધ્યક આપ્યો છે તો આપણને એ ખબર પડી જવી જોઈએ કે આપણે મધ્યકની જ ગણતરી કરવાની છે. સીધી વસ્તુ છે, જે આપ્યું છે એની જ ગણતરી કરીશું તો જ આપણને આ ખૂટતી વસ્તુ મળશે. ઓકે, તો ચાલો મધ્યકની ગણતરી સ્ટાર્ટ કરીએ. તો મધ્યકની ગણતરી કરવા માટેનું પહેલું પગથિયું, પહેલું સ્ટેપ, પહેલું સોપાન શું છે? તો સર મધ્ય કિંમત શોધવી, જેને આપણે કહીએ છીએ એક્સઆઈ, બરાબર છે. આનાથી જ દાખલો શરૂ થાય. હવે મધ્ય કિંમત એટલે શું? તો નામથી જ ખબર પડે છે, મધ્યની કિંમત કોની? દરેક વર્ગની. તો આ જે વર્ગો આપ્યા છે એ દરેક વર્ગની મધ્ય કિંમત આપણે શોધવી છે. હવે મધ્ય કિંમત શોધવી હોય તો એ વર્ગની અધસીમા એટલે કે આ નાની સંખ્યા અને ઉધ્વસીમા એટલે કે આ મોટી સંખ્યા, એ બંનેનો સરવાળો કરીને બે વડે ભાગીએ તો જીરો વત્તા દસ, દસ ભાગ્યા બે કેટલા થઈ જાય? પાંચ. તો આ રીતે આપણને મધ્ય કિંમત મળે. સર આ તો બહુ ઇઝી છે, તો શું આપણે બધા વર્ગની આ રીતે મધ્ય કિંમત શોધીશું? હા, શોધી શકાય, પણ એના કરતાં સરસ શું છે કે કેટલા કેટલાનું અંતર છે. તમે જો દસ દસનું અંતર છે, રાઈટ? તો બસ આમાં દસ દસ ઉમેરતા જાઓ તો પંદર, પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, પાસઠ, પંચોતેર, પંચ્યાસી અને પંચાણું. ખાસ ચેક કરી લો, છેલ્લા વર્ગની મધ્ય કિંમત આવે છે નેવું થી સોની મધ્ય કિંમત પંચાણું. હા, જ્યારે બી શોર્ટકટ યુઝ કરતા હોય ને તો આવું કંઈક રાખવું કે જે આપણે ચેક કરી શકીએ એને કે હા આ બધું સાચું ગણ્યું છે કે નહીં, બરાબર? તો જો આપણે મધ્ય કિંમત શોધી દીધી. હવે હવે સર મધ્યકની ગણતરી માટેના ત્રણ સૂત્રો છે, સીધી રીત, ધારેલા મધ્યકની રીત અને પદ વિચલનની રીત. નથી આવડતી તો પછી આ વિડીયો ના જુઓ. શું વાત કરો છો સાહેબ, આ વિડીયો ના જોઈએ? આના આ દાખલા માટે તો તમારો વિડીયો જોઈ રહ્યા છે, બરાબર છે. પણ જો તમને એ જ ખબર નથી કે મધ્યકના ત્રણ સૂત્રોની ગણતરી કેવી રીતે થાય તો આ દાખલો થોડો અઘરો લાગશે. એના કરતાં બેટર છે કે તમે લોકો પહેલાં ત્રણેય રીતોના જે દાખલા છે એ ખાસ જોઈ લો, એ આવડતા હશે તો આ તમને ઇઝી લાગશે, બરાબર?
હવે હવે જો આ તમે જોઈને આવ્યા છો આ મારા વિડીયો મધ્યકના સીધી રીતના, ધારેલા મધ્યકની રીતના અને પદ વિચલનની રીતના, તો હવે તમે સમજી શકશો કે અહીંયા આપણે કઈ રીતનો ઉપયોગ કરીશું. તમે બધાને ખબર હશે કે આપણે અહીંયા પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું, એ સૌથી ઇઝી પડે. હા સર, આમાં સીધી રીતે બી દાખલો ગણી શકાય, પણ હું કેમ પ્રિફર નથી કરતો? કેમ કે તમે લોકો ગુણાકારમાં બહુ ભૂલો કરો છો, મને ખ્યાલ છે, ગુણાકારમાં બહુ જ ભૂલો કરો છો. હવે મોટા મોટા ગુણાકાર આવે ને, ચોસઠ ગુણ્યા પિસ્તાલીસ ને પિસ્તાલીસ ગુણ્યા પાંત્રીસ ને, તો ભૂલો બહુ થતી હોય છે. પછી એ પાછા મોટા ગુણાકારનો સરવાળો કરવાનો, એટલે એમાં સ્ટુડન્ટ્સ ઘણી બધી ભૂલો કરતા હોય છે. એટલે હું પ્રિફર કરું છું કે તમે લોકો અહીંયા પદ વિચલનની રીતનો ઉપયોગ કરો. તો સર, પદ વિચલનની રીત માટે આપણે શું શોધવું પડે? યુઆઈ શોધવું પડે. હવે આ યુઆઈ શોધવું સૌથી ઇઝી છે. કેમ ઇઝી છે? કે જે સૌથી મોટી આવૃત્તિઓ એની સામે એ ધારી લો, પહેલા એ ધારો, બરાબર છે? અને એ હંમેશા એક્સઆઈમાંથી ધારવાનું યાદ રાખો. તો વચ્ચેની એક્ઝેક્ટ વચ્ચેની કિંમત અથવા સૌથી મોટી આવૃત્તિની સામેની કિંમતને એ ધારીએ છીએ. પણ આ સાદા દાખલામાં, ખૂટતી આવૃત્તિના દાખલામાં આવું નહીં. ખૂટતી આવૃત્તિના દાખલામાં મારી પદ્ધતિ પ્રમાણે જે ખૂટતી આવૃત્તિ હોય એની સામેની કિંમતને એ ધારવાનું. એટલે આ આપણો એ થઈ ગયો. આ ખાસ ધ્યાન રાખજો, સાદો દાખલો ગણવાની રીત અલગ હોય, ખૂટતી આવૃત્તિમાં એક થોડોક ચેન્જ હોય, બરાબર? ચેન્જ આ જ છે કે ભાઈ તમારે જે એ ધારવાનો છે બને ત્યાં સુધી ખૂટતી આવૃત્તિની સામેનો ધારો. ઓકે, હવે જેને તમે એ ધાર્યો છે એની સામે તમે જીરો મૂકી દો, બરાબર? અને ઉપર માઇનસ એક બે, એટલે કે એકડો બગડો તગડો ચોગડો, બરાબર? સર આ તો બહુ ઇઝી કહેવાય. અને એની નીચે પ્લસ એક બે ત્રણ, એટલે કે એકડો બગડો તગડો, જ્યાં સુધી જાય ત્યાં સુધી. આ રીતે તમારે યુઆઈ શોધવાનું છે. સર આ બહુ સિમ્પલ લાગે છે, એટલે જ તો હું આ રીત પ્રિફર કરતો હોઉં છું, બરાબર? હવે તમે જો તમારી એક્સઆઈની જે મોટી કિંમતો હતી એ બધી નાની બની ગઈ, એકડો બગડો તગડો બની ગયો, અને એકડા બગડા તગડાનો ગુણાકાર તો બધાને આવડતો હશે, રાઈટ? તો ચલો હવે આપણે ગુણાકાર કરવાનો છે. તો સર કોનો ગુણાકાર કરવાનો છે? તો બેટા એફઆઈ અને યુઆઈનો, બરાબર? હવે એફઆઈ યુઆઈ એટલે આ એફઆઈ છે, આ યુઆઈ છે, આ બંનેનો ગુણાકાર કરીએ તો આઠ છ અડતાલીસ, સ્વાભાવિક છે માઇનસમાં આવશે, બરાબર છે? ચાર પંચા વીસ, જો મને બી આવા ગુણાકાર ફટાફટ આવડી ગયા, વીસ ચોક એંસી માઇનસમાં, બરાબર છે? પછી પિસ્તાલીસ ગુણ્યા ત્રણ, પિસ્તાલીસ ગુણ્યા ત્રણ એકસો પાંત્રીસ માઇનસમાં, બરાબર? ચોસઠ ગુણ્યા બે માઇનસ એકસો અઠ્યાવીસ, બરાબર? બત્રીસ ગુણ્યા એક માઇનસ બત્રીસ, અને એફ ગુણ્યા જીરો, કોઈ પણ જીરો સાથે ગુણાય તો શું થઈ જાય સર? જીરો થઈ જાય, આપણે જાણીએ છીએ બધા. આઠ ગુણ્યા એક આઠ, બે દુ ચાર અને ત્રણ દુ છ. ઓકે, હવે અહીંયા તમે જોઈ શકો છો તમને બે પ્રકારની સંખ્યા મળી, અમુક પ્લસ સંખ્યાઓ છે, અમુક માઇનસ સંખ્યાઓ છે. તો પહેલા આપણે પ્લસ સંખ્યાનો સરવાળો કરીએ. તો છ ને ચાર દસ ને આઠ અઢાર. તો હું અહીંયા પ્લસ સંખ્યાનો સરવાળો લખી દઉં અઢાર. તમે એની નીચે પણ લખી શકો છો, પણ અહીંયા મારી પાસે જગ્યા નથી, તમે સમજી શકો છો, એટલે હું ત્યાં લખી રહ્યો છું, બરાબર. પછી આપણે જવાબ અહીંયા લખી દઈશું. હવે માઇનસ સંખ્યાનો સરવાળો, તો જો આઠ ને પાંચ તેર, એકવીસ, ત્રેવીસ, ત્રેવીસનો તગડો, વધી પડી બે, બે ને ચાર છ, આઠ, સોળ, ઓગણીસ, એકવીસ અને ત્રણ ચોવીસ, ચોવીસનો ચોકડો, વધી પડી બે, બે ને બે ચાર, બરાબર. તો ચારસો ને તેતાલીસ જવાબ આવ્યો, પણ કેવો? માઇનસ. હવે માઇનસ ચારસો તેતાલીસ પ્લસ અઢાર, સ્વાભાવિક છે બાદબાકી થશે અને નિશાની માઇનસ આવશે, કેમ કે મોટી સંખ્યા માઇનસ છે. તો આ બંનેની જો હું બાદબાકી કરું તો એ બાદબાકી આવશે માઇનસ ચારસો ને પચીસ. ઓકે, તો આ બાદબાકી મળી મળી એટલે એનો મતલબ કે સિગ્મા એફઆઈયુઆઈ, એફઆઈયુઆઈ નો સરવાળો થાય છે માઇનસ ચારસો પચીસ. સિગ્મા તમે જાણો છો, સિગ્મા એટલે એફઆઈયુઆઈ નો સરવાળો, સિગ્માનો મતલબ થાય સમેશન, સમેશન એટલે સરવાળો. ઓકે, તો એફઆઈયુઆઈ મળી ગયો. ચલો હવે પદ વિચલનની રીતનું મધ્યકનું સૂત્ર શું છે ભાઈ? એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I ગુણ્યા એચ, આ સૂત્ર છે, બરાબર. હવે આ હટાવી દઉં છું અહીંયાથી. ચલો હવે કિંમતો મૂકીએ. તો બોલો આની કિંમત છે તેતાલીસ પોઈન્ટ પંચોતેર, મધ્યક આપ્યો છે. એ આપણે કેટલો ધાર્યો? તો એ આપણે પાસઠ ધાર્યો, તો અહીંયા લખીશું પાસઠ. સિગ્મા એફઆઈયુઆઈ કેટલો આવ્યો? માઇનસ ચારસો પચીસ, તો આપણે કૌંસમાં લખીશું માઇનસ ચારસો પચીસ. માઇનસ કિંમત બને ત્યાં સુધી કૌંસમાં લખવી જોઈએ. અને સિગ્મા એફઆઈ, સિગ્મા એફઆઈ નો મતલબ થાય એફઆઈ નો સરવાળો. આ એફઆઈ નો સરવાળો આપણે કરવાનો છે. તો જો આમાં એફ તો છે જ, તો એફ તો મૂકી જ દઈએ, પ્લસ બાકીની સંખ્યાનો સરવાળો. તો આઠ ને ચાર બાર, સત્તર, એકવીસ, ત્રેવીસ, ત્રેવીસ ને તેત્રીસ, તેત્રીસ ને બે કેટલા થાય? યસ, પાંત્રીસ. પાંત્રીસ નો પાંચડો, વધી પડી ત્રણ ને બે પાંચ ને ચાર નવ, પંદર, અઢાર, એકસો ને પંચ્યાસી. બરાબર છે. ફરી એકવાર કરી લઈએ એટલે ભૂલ ના પડે. આઠ ને ચાર બાર ને પાંચ સત્તર, એકવીસ, ત્રેવીસ, ત્રેવીસ ને આઠ કેટલા થાય? યસ, ત્રેવીસ ને આઠ એકત્રીસ, એકત્રીસ પાંત્રીસ, પાંત્રીસ નો પાંચડો, ત્રણ ને બે પાંચ, ચાર નવ, પંદર, અઢાર, એકસો ને પંચ્યાસી. એટલે એફ પ્લસ એકસો પંચ્યાસી હું અહીંયા મૂકી દઉં છું, બરાબર. ગુણ્યા એચ. એચ એટલે શું? આ ઊંચાઈ, વર્ગોની ઊંચાઈ એટલે કે વર્ગ લંબાઈ. તો તમે જો કેટલા કેટલાનું અંતર છે? દસ દસનું, તો આપણે અહીંયા લખીશું દસ.
બોલો, ખબર પડી ગઈ? યસ સર, કિંમત મૂકતા તો આવડી ગયું. ચલો ગણતરીને આગળ વધારીએ. સૌથી પહેલું કામ એ કરો, પાસઠ પ્લસ છે, આમ આવશે તો માઇનસ, તો તેતાલીસ પોઈન્ટ પંચોતેર માઇનસ પાસઠ, બરાબર. હવે આ પ્લસ માઇનસ ભેગા થઈને સ્વાભાવિક છે આ માઇનસ થઈ જશે, બરાબર છે. એટલે ઉપર આવશે ચારસો પચીસ ભાગ્યા એફ પ્લસ એકસો ને પંચ્યાસી ગુણ્યા કેટલા છે? દસ. ઓકે, ચલો હવે આપણે આ બાદબાકી કરીએ. અહીંયા ભૂલો કરતા હોય છે સ્ટુડન્ટ્સ, પોઈન્ટવાળી બાદબાકીમાં ભૂલો કરતા હોય છે. અપૂર્ણાંકોની ગણતરીમાં ખબર નહીં કેમ વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક તકલીફો રહેતી હોય છે, બરાબર. આ તકલીફને સોલ્વ કરવા માટે આપણી ચેનલ ઉપર મારા બે ત્રણ વિડીયો છે, બરાબર. અપૂર્ણાંકોની ગણતરી કેવી રીતે થાય, એના સરવાળા, એના બાદબાકી, એના ગુણાકાર, એના ભાગાકાર, ખાસ કરીને ધોરણ નવ, દસ, અગિયાર, બારના વિદ્યાર્થીઓ માટે, બરાબર. તો એ વિદ્યાર્થીઓએ ખાસ અમારા વિડીયો જોઈ લેવાના. ઓકે, તો હવે આ બાદબાકી જ્યારે કરવી છે તો આપણે સ્વાભાવિક છે કે તેતાલીસ પોઈન્ટ પંચોતેરમાંથી તો પાસઠ બાદ નહીં કરીએ, પાસઠમાંથી તેતાલીસ પોઈન્ટ પંચોતેર બાદ કરીશું. તો હું અહીંયા પાસઠ પહેલા લખું છું, માઇનસ તેતાલીસ પોઈન્ટ પંચોતેર લખું છું, બરાબર. હવે પાસઠની પાછળ તો પોઈન્ટ છે નહીં, તો યાદ રાખો દરેક સંખ્યાની પાછળ પોઈન્ટ તો હોય જ, અને પોઈન્ટ પછી તમે ધારો એટલા જીરો મૂકી શકો અને ધારો એટલા જીરો હટાવી શકો. તો મેં પોઈન્ટ પાછળ જીરો જીરો મૂકી દીધા. હવે બાદબાકી કરવા માટે મારે દસકો લેવો પડશે, તો આ થઈ જાય દસ, આ થઈ જાય નવ અને આ થઈ જાય ચાર. દસકો લેતા નથી આવડતું તો મારો એક વાયરલ વિડીયો બાદબાકી ઉપર છે, એ ખાસ તમારે જોવાનું છે, બરાબર છે. દસમાંથી પાંચ જાય તો પાંચ, નવમાંથી સાત જાય તો બે પોઈન્ટ, ચારમાંથી ત્રણ જાય તો એક, હા એકવીસ પોઈન્ટ પચીસ. પણ એ બી કેવા? માઇનસ. તમે કહેશો ક્યાંથી માઇનસ લાયા? કેમ કે મોટી સંખ્યા બેટા માઇનસ છે, એટલે આપણો જવાબ આવ્યો માઇનસ એકવીસ પોઈન્ટ પચીસ. ઓકે, હવે હું આ બધું ભૂસી દઉં છું. ઓકે, બરાબર માઇનસ ચારસો પચીસ ભાગ્યા એફ પ્લસ એકસો ને પંચ્યાસી અને ગુણ્યા દસ. ઓકે, હવે માઇનસ માઇનસ તમે જો ઉડી ગયા, બરાબર. હવે આ ભાગાકારમાં છે, આમ જશે તો ગુણાકારમાં. ઓકે, તો શું થશે? એકવીસ પોઈન્ટ પચીસ કૌંસમાં એફ પ્લસ એકસો પંચ્યાસી બરાબર ચારસો પચીસ અને ગુણ્યા દસ. ઓકે, હવે આ પોઈન્ટ વાળી સંખ્યા આ લોકોને ગુણવાની છે. ના, આપણે એવું નહીં કરીએ, આપણે આ પોઈન્ટ હટાવી દઈશું. હવે કેવી રીતે કરીશું? પહેલા ઉભા રહો, હું આ સ્ટેપને નવા જગ્યાએ લખી દઉં છું. એકવીસ પોઈન્ટ પચીસ, એટલે તમને પ્રોપર ખબર પડે. એકવીસ પોઈન્ટ પચીસ કૌંસમાં એફ પ્લસ એકસો પંચ્યાસી બરાબર કેટલા છે જોઈ લઈએ, ચારસો પચીસ ગુણ્યા દસ, બરાબર. ચારસો પચીસ અને ગુણ્યા દસ છે. ઓકે, હવે આનો પોઈન્ટ હટાવી દઈએ તો પોઈન્ટ હટાવીશું તો શું થશે? એકવીસ પચીસ ભાગ્યા કેટલા થઈ જશે? સો. સર આવું કરી શકાય? હા ભાઈ, કેમ ના કરી શકાય? આ પ્રશ્ન જ તમે પૂછો છો એ જ મને તકલીફ આપી રહ્યો છે કે આવો પ્રશ્ન કેમ પૂછી રહ્યા છો, આવું કરી શકાય? પોઈન્ટ હટાવવા માટે તમે પોઈન્ટ હટાવીને નીચે જેટલા પોઈન્ટ હટાવ્યા છે એટલા મીંડાવાળો એકડો મૂકી દો. તમે કહેશો સર પોઈન્ટ એક જ હોય, હું બી જાણું છું એક જ હોય. પોઈન્ટનો મતલબ એ થયો પોઈન્ટ પછી કેટલા ડિજિટ છે, તો અહીંયા બે ડિજિટ છે એટલે હું એને પોઈન્ટ કહું છું, બરાબર? પોઈન્ટ પછી બે ડિજિટ છે તો અહીંયા બે મીંડાવાળો એકડો. ઓકે, ત્રણ સંખ્યા હોય તો ત્રણ મીંડાવાળો એકડો, એક સંખ્યા હોય તો એક મીંડાવાળો એકડો. અને અહીંયા ચારસો પચીસ ગુણ્યા કેટલા? દસ, બરાબર? હવે એક રસ્તો આપણી પાસે એ છે કે પહેલા તો આ સો ભાગાકારમાં છે, આમ લઈ જઈએ એટલે ગુણાકારમાં, બરાબર? અને આ એકવીસ પચીસને અંદર ગુણી દઈએ, બરાબર? પણ મને થોડું ઘણું એવું દેખાઈ રહ્યું છે કે જો હું આ એકવીસ પચીસને અહીંયા ભાગાકારમાં લઈ જઈશ ને તો ભાગ ચાલી રહ્યો છે, કેમ કે એકવીસ પચીસના ડબલ થાય બેતાલીસ પચાસ. જોયું? આ દેખાઈ જાય એટલે તમારું કામ થઈ ગયું. સર હું આ ગુણીને કરીશ તો જવાબ આવશે, પણ તમે જ વિચારો આ કેટલો મોટો ગુણાકાર થઈ જશે, એકવીસ પચીસ ગુણ્યા એકસો પંચ્યાસી, બરાબર? એના કરતા સારામાં સારો રસ્તો એ છે કે એફ પ્લસ એકસો પંચ્યાસી બરાબર હું આ બંનેનો પહેલે ગુણાકાર કરી દઉં એટલે કે બેતાલીસો પચાસ ગુણ્યા સો, ક્યાંથી લાયા સો? આ ભાગાકારમાંથી ગુણાકારમાં ગયો અને ભાગ્યા એકવીસ પચીસ, બરાબર? આ વધારે સારો રસ્તો મને લાગ્યો. ઓકે, હવે હવે તમે જો એકવીસ પચીસના ડબલ થાય છે બેટા બેતાલીસ પચાસ, એકવીસના ડબલ બેતાલીસ અને પચીસના ડબલ પચાસ, એટલે એનો મતલબ બે વડે ભાગ ચાલ્યો અને હું બે ને સો વડે ગુણું તો કેટલા આવશે? બસો. તો એફ પ્લસ એકસો પંચ્યાસી બરાબર કેટલા થઈ ગયા? બસો, બરાબર? હવે મારે એફ શોધવું હોય, એકસો પંચ્યાસી પ્લસ છે, આમ જશે તો માઇનસ, તો એફ બરાબર બસો માઇનસ એકસો ને પંચ્યાસી, એફ બરાબર થઈ જશે પંદર. જો કેટલું સિમ્પલી આપણાને આ જવાબ મળી ગયો, બરાબર છે? અહીંયા જે ખૂટતી આવૃત્તિ આપી હતી એફ, એ આવૃત્તિનું મૂલ્ય છે પંદર. તો આ રીતે મધ્યકનો ખૂટતી આવૃત્તિનો દાખલો તમારે ગણવાનો છે.